સુરતમાં અસામરિક તત્વોનો આતંક દૂર કરવા માટે પોલીસ દ્વારા તેઓને તેઓના જ વિસ્તારમાં લઈ જઈ બે હાથ જોડી માફી મંગાવાઈ રહી છે. ત્યારે રાંદેર વિસ્તારમાં સરકારી વકીલના પુત્ર પર જીવલેણ હુમલો કરી લૂંટ ચલાવનાર માથાભારે આરોપીઓનું રાંદેર પોલીસે જાહેરમાં વરઘોડો કાઢી તેમની શાન ઠેકાણે પાડી હતી. સુરતમાં અસામરિક પ્રવૃત્તિઓ કરનારાઓના પોલીસ વરઘોડો કાઢી તેઓની શાન ઠેકાણે પાડે છે, તેથી તેઓ ફરી આવા ગુનાઓ કરતા અચકાય. તે સુરતના રાંદેર વિસ્તારમાં સરકારી વકીલના પુત્ર પર જીવલેણ હુમલો કરી માર મારી તેને લૂંટી લેવામાં આવ્યો હતો. આ ગુનામાં આરોપીઓ તરફે સુરતમાં કોઈ વકીલ વકીલ પત્ર ન ભરશે તેવો ઠરાવ પણ પસાર કરાયો હોય, જેને લઈને કોર્ટમાં આરોપીઓને પોલીસે કડક બંદોબસ્ત વચ્ચે રજૂ કરી રિમાન્ડ મેળવ્યા હતા. તો હાલ રિમાન્ડ પર રહેલા વકીલ પુત્ર પર જીવલેણ હુમલો કરી માર મારી લૂંટ ચલાવનાર આરોપીઓની શાન ઠેકાણે પાડવા અને તેઓને સ્થાનિકોમાંથી ડર દૂર કરવા માટે રાંદેર પોલીસે આરોપીઓએ જ્યાં આતંક મચાવ્યો હતો ત્યાં જ લઈ જઈ બે હાથ જોડાવી માફી મંગાવી હતી, જેને લઈને લોકોએ પોલીસની કામગીરીની સરાહના કરી છે. Bureau report, G ten news.